આ છેલ્લો લાડવો છે, આ ચેકઆઉટ કરી ટાઈ બાય અને બધું પહેર લઈ. ગણપતિ બાપ્પા. બાકી તારે મોરિયા.
ગણપતિ બાપા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? આપણા વિડીયો જોતે બધા મજામાં જ હોય. તો આજે છે ગણેશ સ્તુતિ અને આજે આપણા માટે બેસ્ટ દિવસ છે. તો આજે પાછો એક કેટલા સમય બાદ આપણે એક વ્લોગ લઈને આવ્યા છે તમારા માટે કન્ટિન્યુ કરવા માટે. તો ચાલો, આજે ગણેશ સ્તુતિ છે તો સૌપ્રથમ આપણે વ્લોગની શરૂઆત પણ ગણપતિ દાદા કરીએ. તો ગણપતિ બાપ્પા મોરિયા. તો હાલે હાલે હાલે. એ તમે શું કરો બધા?
અમારી તો રજા ટીવી જોઈ ને રજા છે.
મોટું બદલો રજા છે આજ?
હા.
શું છે આજ? તે શું જોવ તમે?
મમ્મીનું ગણપતિ દાદા છે ને લેવા જાય ને.
આજ આજ ગણપતિ દાદા લેવા જાય એટલે તમારે બધાને તમે જાઓ ને બધા ગણપતિ દાદા લેવા.
મેં શુક્રવારે હતા ને તીવરામને પેપર દીધા તું.
લે હા, હું બોલ્યો?
હા,
હરખું બોલ નહીં. શુક્રવારે
એકમ કસોટી દીધેલી.
એકમ કસોટી. અચ્છા, ને તમે આ સા પીવાને બદલે અત્યારમાં બબલા હું લાવો છો?
સંસ્કૃત. હે ઓ અમે ખાના ચાહીએ इसलिए.
હા, હું મોગલી ચાલુ છે.
હા, એ હરણ પીછે દીકરો.
તમારે તો ડેઈલી રૂટીન હે ને જોવાનું કા, પછી અમારે મોડું થાય. હાલો જાય પછી આની ભેરા પછી વાતો કરે ને તો પાછી જો ગણપતિ દાદાને જય બોલવાનું નથી. ગણપતિ બાપ્પા
મોરિયા
કીમા લાડુ.
સારિયા.
હાલો બાય બાય બધાને.
Bye bye. Bye bye.
તો મિત્રો પેલા આપણે જવા પડે. એલા તું બંધ કરની, કોપીરાઇટ આવી જાય અમારે. જલ્દી કે નહીં, કોપીરાઇટ આવી જાય પછી વિડીયોમાં. છોડા બનાવી હાલો એમ કેતો. એટલે આ છે કોપીરાઇટ આવી જાય ભાઈ. એવું પાછું હા લે હાદી પી હાદી.
મને લેતો
જો આ મશીન છે, આ મારા ભાઈબંધની દુકાન છે. તમારે કઈ વસ્તુ જોતી હોય તો કહેજો, અમારી આપણે લઈ લેવું. પણ તમે ક્યાં આમાં વિડીયોમાં ક્યાં પીઓ કામ? અને થોડુંક આપણે ઇન્સ્ટાગ્રામ એક એક ટ્રેન્ડિંગ ઉપર રહેતોય નથી આ મોબાઈલ. સવારમાં બુસ્ટ એનર્જી જો આવું પાછું.
હું પી લઉં પછી તમને મળું, નકર પછી પૈસા જોતા કે તારે? તારે જોતા? મારે તો દેવા જ પૈસા. ભાઈબંધ દેવા કે નથી દેવા? કેમ લાગે તમને, દેવું પૈસા? ભાઈબંધ છે હાલ, દેવાનો હોય કે ન દેવાનો હોય કોમેન્ટ કરો. હાલો બધા દઈ દેગા. મિત્રો આપણે ફાઇનલી પે કરી નાખ્યા છે પાંચ લાખ પાંચ લાખ પાંચ રૂપિયા. હાલો કાંઈ વાંધો નહીં, હાલો હવે ગાડી નીકળી આપણે નીકળીએ. બાકી તૈયાર થઈ ગયા છે બધા. શું કે એટલે બોલેરો એટલે તો સમજ નહીં, પછી સમજાવવાનું હોય બધું. હાલો નીકળીએ. એટલે આ બબલા હાલો તો નીકળીએ હવાર હવારમાં. હવે બધા તૈયાર થઈ ગયા છે. હાલે તો મિત્રો આપણે અત્યારે પૂગી ગયા છે આપણે સ્ટેશને ખેતરપારે. તો ચાલો હવે વાહન મળે એટલે નીકળીએ. જુઓ લાલજી અને હું છે, તો હવે નીકળશું વાહન મળે એટલે. બાકી સેન્ટરે જઈને બધી તમને ખબર કરીએ અને હું વિડીયો અહીંયા મૂકી દઈશ તમારા જોવા માટે કે અમે ડેકોરેશન કેવું કર્યું હતું, કારણ કે રાત રાત તો નહીં પણ આમ રાત પડવા આવી હતી એટલું ડેકોરેશન અમે કર્યું હતું અને બહુ સરસ ડેકોરેશન કર્યું છે. અમે ટીમ આખી વર્ક કરી અને ક્લાસરૂમની સાથે, તો તમે જોઈ લેજો. બાકી તો ચાલો હવે ક્લાસરૂમે જઈને મળીએ. તો મિત્રો આપણે ફાઇનલી બસની અંદર પૂગી ગયા. તો હવે હાલો ક્લાસીસમાં જઈને મળીએ તમને લોકોને. થોડુંક ચેકઆઉટ કરીએ, ટાઈ બાય અને બધું પહેર લઈ. તો ચાલો હવે મળીએ હવે ક્લાસીસની અંદર. કેમ લાલજી કેવું રીતે છે? અને ગણેશ ચતુર્થી છે તો આજે ધૂમધામથી બધા ઉજવો. અને અમે પણ ક્લાસરૂમની અંદર અમે અમારી જે જ્યાં જગ્યા છે ત્યાં અમે બહુ સરસ રીતે તૈયારી કરીએ છીએ અને આજે અમારે ગણપતિ દાદા લાવવાના છે. તો ચાલો તૈયારી ફૂલ ધૂમધામથી કરીએ. બધાને બેસ્ટ ઓફ લક અને ગણપત બાપ્પા આપણને બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે, ધન સંપત્તિ આપે એવી હું પણ ભગવાનને રિક્વેસ્ટ કરું છું. ને તમે તમારા ઘરની અંદર પણ ગણપતિ દાદાને યાદ કરી અને સરસ રીતને તમારું જિંદગી જીવન જીવો. ચાલો તો હવે નીકળીએ.
શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષમ સર્વમંગલાય તનો હરિ. શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. વ્યવસ્થિત મળે બાકી.
વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ.
તો મિત્રો આપણે ફાઇનલી આપણે ક્લાસીસમાં પૂગી ગયા છે અને કાલની જે અમારી જે તૈયારી હતી સરસ રીતની, અને અહીંયા અત્યારે અમે બધા મિત્રોએ મળી, ભાઈઓ બહેનોએ મળી અને ગણપતિ દાદાને આપણે સ્થાપના સરસ રીતને કરી નાખી છે. તો અમે બધાએ દર્શન કરી લીધા છે. તો ચાલો તમે લોકો પણ દર્શન કરી લો સરસ રીતના. તો થોડાક સેન્સિટિવ વિડીયો તમારા માટે ઉતારું છું, તો દર્શન સરસ રીતે તમે કરી લો. તો હવે દર્શન બધાએ સરસ રીતે કરી લીધા છે. હવે આપણે ઘરે જઈને મળશું અને આપણા ગામની અંદર પણ આપણે ગણપતિ દાદા લાવવાના છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો બસ સરસ રીતે ધૂમધામથી આપણે ગણપતિ દાદાને લાવશું અને I think તમે પણ તમારા ગામની અંદર અને ઘરે પણ ગણપતિ દાદાને સરસ રીતે સ્થાપના કરો અને સરસ રીતે ઉજવો તહેવારને. અને બસ આપણે ગણપતિ દાદાને એટલી પ્રાર્થના કરી કે બધાને સુખ સમૃદ્ધિ આપે. તો હવે ઘરે જઈ અને મળીએ. બાકી તારે મોરિયા.
ગણપતિ બાપા
તો ચાલો હવે ઘરે જઈને મળીએ બધાને, બાય બાય. તો મિત્રો આપણે ફાઇનલી અત્યારે ઘરે પૂગી ગયા છે ક્લાસીસમાંથી અને મારા મમ્મીએ ગણપતિ દાદા માટે લાડવા બનાવ્યા છે સુરમાના. તો તમને બતાવું લાડવા. જુઓ, આ સુરમાના લાડવા તૈયાર કરી નાખ્યા છે. હવે આ છેલ્લો લાડવો છે આ. અત્યારે હું મારા મમ્મીનું મોઢું નહીં બતાવું, હજી ટાઈમ આવશે પછી બતાવીશ. તો ચાલો થોડું કામ છે બાજુના ગામમાં, તો એક ગામનું મેં પૂરું કરીને આવી પછી એક કામ પૂરું થાય અને ગણપતિ દાદા પણ જો અત્યારે
પાંચ પાંચ લાડવા
જો લાડવા ધરી દીધા છે અહીંયા આપણે ગણપતિ દાદાને વિધિ કરી અને અહીંયા બધી સુબી છે મોંગલમાં સોનલમાંની. તો મસ્ત રીતે લાડવા આપણે ધરી દીધા અને હવે આપણે બાજુના ગામમાં કામ છે, તો હાલો હવે ના જઈ અને આપણે કામ પૂરું કરીએ.
આવી રે હાલો બીજી.
હા ભાઈ, તો મિત્રો આપણે જો આપણે ગામમાં આ કામ હતું એ પૂરું થઈ ગયું. બાજુના ગામમાં આવ્યા હતા, ભાઈબંધ સાથે આવ્યા હતા, એને થોડીક વસ્તુ લેવાની હતી. જો આ તો હાલો હવે ઘરે જઈને મળીએ, કારણ કે ચાલુ ગાડીએ મને એટલે વ્લોગ બનાવતા ફાવતું નથી. આપણે ધીરે ધીરે શીખી જવું. તો હવે એવું લાગશે તો વચમાં આપણે કાંઈક તમને કહેશું વ્લોગની અંદર. ચાલુ ગાડી હોય એટલે વ્લોગ નથી બનાવતો ચાલુ વાહને. બાકી તો નીકળી ગયા છે કેમ હિતેશ રાઈડર, અમાર રાઈડર છે, રાઈડર. હલો ટેસ્ટ ફાડી દઈએ ટેસ્ટ. તો ફાઇનલી આપણે આપણા ગામની અંદર એન્ટર થઈ ગયા છે સાસ બંદરની અંદર. તો ચાલો હવે ઘરે જઈને મળીએ. મિત્રો તો હવે આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ છીએ. જો તમને વિડીયો મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને બાય બાય.